આજ તો દિવસ ખાસ છે. આજે છે મકર સંક્રાંતિ. ધાબા ખાલી છે. અમારી વખતે છે ને પાંચ વાગ્યામાં ધાબા ભરાઈ ગયા હોય. દવે દાદા નો વન છે હો ભાઈ. લિયો લિયો, મોરડિયાની લાઈન લાગી છે. પૂરી, દવે દાદાનું ઊંધિયું, ઘરનું બટેકાનું શાક અને મોરડિયાનો રસ. બલૂન લેવા ગ્રેસો બેન ના બોલો, આખું ઘર જઈ ભેળ બની ગઈ છે. પોણા અગિયાર થયા છે, કાંટો મારતા આવી તો. ટાટા, ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને ભાઈ આજ તો દિવસ ખાસ છે. આજે છે મકર સંક્રાંતિ. પણ જે પહેલાની મકર સંક્રાંતિ હતી, અમારે નાના હતા ત્યારની ને અત્યારની માં બહુ ફરક છે. આમ જો ધાબા ખાલી છે. અમારી વખતે છે ને પાંચ વાગ્યામાં ધાબા ભરાઈ ગયા હોય. બતાવું તમને, કોઈ નહીં. આમ જો અહીંયા કોઈક ગણ્યા ગાડા બે ચાર જણા છે, બે ચાર જણા ઓલા ધાબે છે, બીજું કોઈ નહીં. આમ આજે છે ને દાન દાન કરવું બહુ સારું ગણાય છે, એટલે આપણે જઈશું બે ચાર ગૌશાળાના સ્ટોલ પર, દાન પૂન કરશું. સોનલે ખાઈ લીધું અને આપણી રોટલી બનવા મળી છે. Good morning.
Good morning.
ચાલ ખાઈ લઈએ પછી વાત કરું. ચાલો ટેરેસ પર જવામાં આવે છે. આપણે જોઈએ કઈ છે કે નહીં. જોયું ને, આખું ટેરેસ ખાલી, ચાર પાંચ છોકરા સિવાય કાંઈ નતું. પહેલાની ઉતરાયણ ને અત્યારની ઉતરાયણમાં બહુ ફરક થઈ ગયો ભાઈ. મેં ઘડીક ઉભો રહ્યો તો હું કંટાળો હતો. મેં કીધું હું જાઉં કઈક ઓફિસ બાજુ. લિયો ભાઈ શું કરે છે જોઈએ. આજ રજા છે એટલે ઘર ખાતે કોઈ નહીં ભાઈ. ચાલો, આ તો બ્રિજ ઉપર ટુ વ્હીલ વાળા એન્ટ્રી નો હોય તો બ્રિજ કેવા ખાલી છે. દવે દાદા નો વન છે હો ભાઈ. આજે ઓફિસ બંધ છે તો આજે કેવું આટે હતું મારી, કેવું બેઠું તો ખોલવાની. હમણાં વયો જાય એટલે એવું ભોંકશે ને.
લિયો લિયો લિયો, હું ખાધું? મોઢામાં નાખ્યું? મોરડિયામાં લાઈન લાગી તો. ચાલો, મસ્ત મજાના ખાવા બેહી ગયા છે. આજનું મેનુ જો તમને બતાવું. પૂરી, દવે દાદાનું ઊંધિયું, આ છે ઘરનું બટેકાનું શાક, વેફર અને મોરડિયાનો રસ.
ઈસુ લઈ લે કશું.
આ બે જગ્યાએ ફૂલ ટ્રાફિક હતી. ગ્રેસુબેનની ફરમાઈશ હતી રસની. ચાલો, હવે નીકળ્યા છીએ અમે ત્રણેય બલૂન લેવા. ગ્રેસુબેન ના બોલો, આખું ઘર જઈ જનુભાઈ ને ઘરે હુવરાવી, આ એને હુવરાવી દીધા અને થોડાક ગૌશાળામાં કંઈક દાન પણ કરી નાખી. જો અમારા ઘરની બહાર ગેટે તે ગૌશાળાના સ્ટોલ લાગેલા છે. એક આમ છે દયા, આ છે ગઢડાનું. ફોટો સેશન પતી ગયો છે. ગેસો ને એક ફોટો રહી ગયો છે. હોલે લે લે હોલે લે લે હોલે લે લે એ હોલે લે લે હોલે લે લે.
તૂટી ગયું.
આ ગલ્લુભાઈ.
ભાઈ આમ પગ પોળા કીધા. તે ઓલો પીળો ઓલો અમને બહુ ગમતો હતો, ઈ ભાઈ હાટુ લીધો, કેમ ઈ ફોડ નાખ્યો તે?
હા,
એમ નહીં તે કેમ ફોડીને તું લાવી?
તારો પેલા ફૂટી નીચે ગયો, પછી અમાર ફૂટ્યો.
અમે અમે પછી અમારો ગયો
ન્યા જ પડ્યા બે જોરિયા એ રહ્યો.
બાજી નાખ્યો. છીપો લેતો આય.
જેનું ગેસું ગોલું ઘડીકમાં પડી જાય હેઠું. બાજે ન્યા જ છે, ન્યા હતું. હમણે હમણાં આવશે. પવન નું આગુ પાછું થયું હોય. અહીંયા અડધા હાલવાનો ટ્રેક બનતો એવું લાગે છે. આમ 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 ને આમ.
પતંગ લેવાય.
ચલો, અમારે ગેસુબેન ને વેફર ખાવી છે એટલે મેં કરી નાખી છે વેફર. આમાં બટેકા બફાઈ ગયા છે. કેમ કે સોનલ પહેલી વાર તને બેટરી ડોલ થઈ લાગે.
આવે જ નહીં, ઓલો લગભગ કઈ થાય જ નહીં.
હમ બોલો છો કાલુડિયો. ચાલો, મસ્ત મજાની ભેળ બની ગઈ છે. જો, ખાવાય મીડિયા. કેમ છે સોનલ? એકડો ભેળની આપણી માસ્ટરી છે ભાઈ. જન્મને અંબાવતા શીખવાડે છે. ફોન હંતાડીને રાખવો પડે એમ છે, નકર છે ને ફોન લઈ જાય પાછો. હાથમાં કેટલા હાથમાં અંબાવે.
જા પાછો જા, પાછો જા, પાછો જા. હાથમાં
તો બસ કા ન કરતો એ કઈ ન કરે બસ.
હે હાથમાં
ભાગી ભાગી.
એ એ ચાલુમાં મારવાનું જમ ચડી જાય બસ.
બાપા બાપા.
ચલો આ તો ઓલી હસુ આવવા નથી, ઉમેશભાઈ આવવાના હતા, કોઈ આવ્યા નહીં. અને છોકરા મારા કંટાળ્યા છે હવે. આમ ફગ્યું ઈ તો જો વ્લોગ જોઈ છે, એમાં એવો કંટાળો આવે છે. સોનલ ને કહો હાલો રિંગ રોડ એક આંટો મારતા આવી હતી કે હાલ હાલ હાલ,
હાલો જણું ટાટા.
પોણા અગિયાર થયા છે, એક આંટો મારતા આવી.
હાલો હાલો ટાટા.
જ જ જ જ જ એ એ સીધો તૈયાર જ છે. કઈ મો ઘડીક એને અગાઉ ન કહેવાય, હવે જોઈ રોવે. જો ગાડી ગાડી લેવા જાય, ચાવી લેવા જાય. ચાલ માર છો પેલી હાલો ટાટા છે ને ટાટા.
હેલો
એક મોટો ખેલ થાય. ચાલો આ ચશ્મામાં ગાડી ડીકી મૂકવાના ટુ વ્હીલ માં એવો રોહે ને વેમમાં, એને ટુ વ્હીલ માં જવું જ ન હોય, ફોર વ્હીલ માં જ જાય.
જનુભાઈના તમાશા.
ક્યાં જાય સોપાટી બસ.
ના ના, ઓકે.
ક્યાં છે ભાઈ? હાલો હાલો આમ.
જો રોયન
હાલો
કાં જવું છે?
હાલો.
જો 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 આમ તો
પપ્પાને લેવા આવ્યો.
મારો બેટો આને ટુ વ્હીલ માં ક્યારેક ક્યારેક ફેરવતો રહેવો પડશે.
તો ટાટા કહીજે.
ટાટા.
બહુ ફરી લાવો.
એકદમ વીઆઈપી હો, ફોર વ્હીલમાં.
છગો થઈ જાય મારો એ તો. એ મારો છગો થઈ ગયો છોકરો તો. બો બો બો. હવે વાંધો નહીં કે હવે મમ્મી જાય છે ગાડીમાં, હવે આવશે પાછો.
જનુભાઈ વેરી સેલ્ફિશ માણસ.
આજે ગ્રેસુએ કમાન સંભાળી છે બ્લોગિંગ ની. ચાલો જોઈએ હવે.
ભાઈ ઉભો રહી ગયો છે.
હું એવું
વાઇપર થી છે ને બીવે, જો જો હમણાં તરત બેહી જાય.
કરે તો
જેવું વાઇપર કરો ને, ના ના ભાઈ બીવે, ઉપર ન ઉભો રે.
હા દે ને ફોન પછી કરવા મળે.
વાઇપર જેવું ચાલુ કરો ને એટલે તરત જ હેઠો બેહી જાય. ચાલો બાર વાગ્યા અમારો આટો પૂરો થઈ ગયો, પણ હજી આ ભાઈને તો આવવું જ નથી. આવ્યો આવ્યો આવ્યો.
હા
ચાલો
લેવા દે તું લંબા. હળવું હળવું હાલશે, જોઈજો હળવું હળવું. કે ફેરું
ઘરે જાવ, ઘરે નથી જાવ. ચાલો ચાલો તો આજના બ્લોગ ને કમ્પ્લીટ કરીએ. જો અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા બ્લોગમાં. બાય બાય. આજે મારે છે. Bye bye. ચલ.
એમ ન કરાય એમ.
મજા આવે, રોતા આવે.
તને મજા આવે પણ એમ ન આવતી હોય. તને કોક કઈક કહી દે.